મારું નામ કૈલાસબેન જયેશ કુમાર રાણા છું મારો ફ્લેટ નંબર બસો ચાર છે મારું આ ચકાવાલાની શેરી અહીંયા બિલ્ડરે ભરતભાઈ ભરવાની સિંધી એ લોન લીધી છે તેના પોલીસ સીલ મારવા આવ્યા બેંક વાળા સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંક સીલ મારવા આવ્યા છે ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચા ફ્લેટ વેચા પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચા પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી અમારી કબજા રસીદ બધું અમને કરી આપ્યું અમારા પૈસા બી પૂરા ચૂકે અમે કર્યા બાર લાખ અગિયાર હજાર અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્લોથ કર્યો છે કે તે પહેલાં અમને

અજુ અમારું આવ્યું નથી એને તારીખ પર્યા કરે છે મારું નામ હરસિદા મુકેશભાઈ ચપરિયા છે અમારું રહેવાનું ઉપર ગોલવાળ કંડી શેરી અને ચોવારી ફરિયાદ ચોથા મારે અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસ માં રોકડે પૈસે લીધો તે બે કેશ પૈસા અમારી પાસે લીધા છે ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ બાંધકામ બધું થયું પછી કામ અટકાઈ દીધું પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આ લોન લીધી છે ત્યાર પછી અમે શું કરીએ અમે તો આવ્યા હતા જોયું તો કોઈ કામ બાંધકામ નહીં હતી આગળ ભરત ભરત રાજ ભરવા જરવાની સિંધી અમે તો પૈસા ફ્લેટ જોઈએ છે અને નહીં તો તમને અમારા પૈસા ભીડે તો જ અમે સીલ મારા દે તું નહીં કરવા દઈએ અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા કમાઈને આ લીધેલું છે